જે સાથે આગળ વાત કરવામાં આવે તો જુનાગઢ ગર્ગાચાર્ય પીઠના જગતગુરુ જૂનાણામાં નગર પ્રવેશે નીકળ્યા. જુનાગઢ મુચકુંદ ગુફાના મહંત એક હજાર આઠ મહામંડલેશ્વર મન મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ ગર્ગાચાર્ય પીઠના જગતગુરુ બન્યા બાદ પ્રથમ વખત ભવ્યથી અતિભવ્ય નગર પ્રવેશ કર્યો. પંચદશ નામ જૂના અખાડા જુનાગઢ મુચકુંદ ગુફાના મહંત એક હજાર આઠ અને શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરી મહારાજ કે જેઓ ગર્ગાચાર્યની પરંપરાને સંપૂર્ણ સનાતનની પરંપરા અનુયાયી છે, જેને થોડા સમય પહેલાં જ અખાડાની વૈદિક પરંપરા મુજબ ગુરુ મહારાજ મહંત હરિગિરિજી મહારાજ મહંત હરિગિરિજી મહારાજ સાધુ સંતો મહાત્માઓ તેમજ તમામ અધિકારીઓની સંમતિથી હાજરીથી પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમની પાવન ભૂમિ પર જગતગુરુની પદવી એનાયત કરવામાં આવી હતી. આજે સાધુ સંતો, મહંતો, ભક્તો અને હજારોની સંખ્યામાં અનુયાયીઓ સાથે ચારસોથી વધુ ગાડીઓના કાફલા સાથે જૂનાગઢમાં નગર પ્રવેશ કર્યો હતો. એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરી મહારાજ સૌથી નાની વયમાં જગતગુરુની પદવી એનાયત કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જગતગુરુના સાનિધ્યમાં હજારો સંન્યાસીઓએ દીક્ષા લઈ લીધી છે, ત્યારે સનાતન ધર્મની જ્યોત હંમેશા પ્રજ્વલિત રાખનાર જગતગુરુ મહેન્દ્રાનંદગીરી મહારાજનું વાજતે ગાજતે સામૈયા કરી જૂનાગઢમાં નગર પ્રવેશ કરાવતી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભવનાથ ક્ષેત્રના મહંત હરગીરી મહારાજ, ઇન્દ્ર ભારતી મહારાજ, કાશી સુમેરુ મંચના શંકરાચાર્ય મહામંડલેશ્વર જય અંબાગીરી, મહામંડલેશ્વર કૈલાસ આનંદજી મહારાજ તેમજ અનેક સાધુ સંતોએ ભવ્યથી અતિભવ્ય ઢોલ, નગારા અને ડીજેના તાલ સાથે જગતગુરુનું સ્વાગત કરી નગર પ્રવેશ કરાવ્યો હતો. ઇન્દ્ર ભારતી મહારાજે દત્ત ચોકમાં પહોંચતા જ જગતગુરુ ઉપર રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. ત્યારબાદ તમામ સાધુ સંતો, મહંતો અને જગતગુરુએ ભવનાથ મહાદેવની પૂજા અર્ચના કરી હતી. Story report by Paresh Budhbhatti.
આજે ભવનાથ માટે બહુ સારો દિવસ, જે અમારી સંન્યાસની પરંપરાની અંદર શ્રીપંચ દશનામ જૂના અખાડાના મહામંડલેશ્વર અને જેમણે આજે અખાડાએ બહુ સર્વોચ્ચ પદ જે ગર્ગાચાર્ય પીઠા પીઠ છે એના આચાર્ય તરીકે અને ગુરુ તરીકે આજે મહારાજ શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજને નિયુક્ત કરેલા છે. અને આજે ભવનાથની અંદર એક આનંદ, સાધુ સમાજની અંદર એવો આનંદ છે કે આજે જેમ ગ્રહ પ્રવેશ થાય એવી રીતે આજે મહારાજજીનું નગર નગર પ્રવેશ થયું છે. અને આજે નગર પ્રવેશની અંદર શ્રીપંચ દશનામ જૂના અખાડા, આવાન અખાડા, અગ્નિ અખાડા, આનંદ અખાડા, મહાનિર્વાણી, અટલ, બધા અખાડા મળી કરી અને મહારાજનું આજે ભવ્યથી ભવ્યથી સ્વાગત કર્યું છે. અને અમે આજે જૂના અખાડાના ઈષ્ટ ગુરુ દત્તાત્રેય પાસે અમે પ્રાર્થના કરીએ કે ભગવાન એમને જાજી ભક્તિ આપે, જાજુ આયુષ્ય આપે અને સત સનાતન ધર્મને સદાય એનો ઝંડો જાગૃત રહીએ અને ફરકતો રહીએ એવી અમે પણ મહારાજશ્રીની પાસે પ્રાર્થના. ઓમ નમો નારાયણ, જય હિન્દ.
પ્રથમ વખત જુનાગઢ
ગુરુ બન્યા પછી પ્રભુ એક અમારો પ્રવેશ હોય છે, જેમ નગર પ્રવેશ હોય અખાડાઓમાં એ દેવતાઓનું, એવી રીતે પ્રભુ જગત ગુરુનો પ્રવેશ આજે ભવનાથમાં પહેલી વાર થયેલો છે પ્રભુ. એટલે આજે ચાર વાગે બરોબર સારા ચોઘડીએ ભવનાથની અંદરથી પ્રવેશ કરવામાં આવ્યો છે જૂના અખાડાની અંદર. અને જૂના અખાડા ભવનાથ મહાદેવ અને ગુરુ દત્તાત્રેયનું પૂજન અર્ચન કરી કરીને આશીર્વચન લીધા છે પ્રભુ. ઓમ નમો નારાયણ.
પ્રથમ વખત ભવનાથમાં પ્રવેશ.
ઓમ નમો નારાયણ, સનાતન ધર્મ કી જય હો. આજે જુનાગઢમાં જગતગુરુ બન્યા પછી પ્રથમ પ્રવેશ થયો છે. જુનાગઢ ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુ તેમજ અમારા ગુરુ મહારાજ શ્રી મહંત હરિગીરીજી મહારાજ, જે તેરે તેર અખાડાના મહામંત્રી છે, તેમજ જુનાગઢમાં આપણે અહીંના જે પણ અખાડા છે, આહવાન અખાડા, અટલ અખાડા, આનંદ અખાડા, અગ્નિ અખાડા, તમામ અખાડાઓ મળી ખૂબ સુંદર આયોજન કર્યું અને બધાએ સાથે રહી આજે મારો અહીંયા જગતગુરુ બન્યા પછીનો નગર પ્રવેશ કરાવ્યો. શ્રી પંચદશનામ જુગાડા અખાડા અને તેમજ તેર તેર અખાડા દ્વારા, અખાડા પરિષદ દ્વારા જે સનાતન ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખવા માટેની જે ભૂમિકા મને આપવામાં આવી છે, જે પદવી મને એનાયત કરવામાં આવી છે, એનું હું બરાબર જવાબદારી નિભાવીશ. અને સનાતન માટે આમ તો વર્ષોથી મારું જીવન સનાતનને મેં અર્પણ કરેલું છે. હમણાં સુધીમાં લગભગ છેલ્લા પાંચ વર્ષની અંદર લગભગ સાડી આઠસો જેટલા સંન્યાસીઓને અમે અખાડામાં જોડ્યા છે, સંસારીઓને, ગ્રસ્તોને અમે સંન્યાસ પરંપરામાં જોડ્યા છે. ખાસ કરી અને કોઈ પણ પ્રકારની જાતિવાદ રાખ્યા વગર આજે હિન્દુત્વ ત્યારે જ પૂરું થઈ શકશે કે જ્યારે તમામ હિન્દુઓ કોઈ જાતિવાદને છોડી અને એ હિન્દુ છે એવું બોલશે, એવું સ્વીકારશે અને એ પ્રમાણે એનું અનુસરણ કરશે. તો એ હિન્દુત્વની પરંપરાને, એ સનાતનની પરંપરાઓને નિર્વાહ કરવા માટે અમારાથી જેટલું પણ સનાતન માટે કાર્ય થશે એટલું અમે નિષ્ઠાપૂર્વક એ કાર્ય કરીશું. અને અમારી સાથે આખે આખું ગિરનાર મંડળ, ખાસ કરીને ગિરનાર મંડળના અધ્યક્ષ અને અમારા પરમ સ્નેહી ઇન્દ્રભારતી બાપુ ખૂબ જહેમત અને મહેનત સનાતન માટે કરી રહ્યા છે. એમની પાસેથી પણ ખૂબ પ્રેરણા મળી છે. તો આજે અમારા ગુરુ મહારાજના આદેશ અનુસાર એમને જે અમને સનાતન કાર્ય માટેનું સૂચન કર્યું છે, એમને જે અમને આજ્ઞાઓ કરી છે, એ પ્રમાણે અમે પૂરેપૂરું એનું વહન કરી રહ્યા છીએ.
દેશવાસીને શું સંદેશો?
તમામ ભારતવાસીઓનો એવો સંદેશો આપીશ કે આજે સનાતન સંસ્કૃતિને તોડવાનું, પાડવાનું, વીખવાનું અનેક પ્રકારે કાર્ય થઈ રહ્યું છે. આજે જેવી રીતે સોશિયલ મીડિયાનો આધાર લઈ અને વિદર્ભીઓ જે રીતે સનાતન ધર્મની સંસ્કૃતિ પર પ્રહારો કરી રહ્યા છે, ખાસ કરીને યુવાનો, બહેનો અને ભાઈઓને ખાસ કહેવાનું છે કે યુટ્યુબ અને આવા પ્રકારના સોશિયલ મીડિયાના વાતાવરણની અંદર સત્યતા જાણ્યા વગર કોઈ પણ વિષયનો તમે સ્વીકાર ન કરો. બીજી વસ્તુ, સનાતન સનાતન છે, સનાતન એ આદિ અનાદિ છે. ભગવાન સૂર્ય છે એ સનાતન છે, ભગવાન ચંદ્ર છે એ સનાતન છે. આવી ધરોહરનું આપણે સૌ નિર્વાહ કરીએ છીએ. જ્યારે આખું વિશ્વ ભારતની સંસ્કૃતિને પોતાના જીવનમાં ઉતારી ધ્યાન અને યોગ દ્વારા પોતાનું આ પ્રમાણે આપણી સંસ્કૃતિનું એ લોકો જતન કરતા હોય, સંસ્કૃતિ પ્રમાણે વર્તમાન કરતા હોય, વર્તતા હોય, તો ભગવાન આપણે તો આ સનાતનના બાળક છીએ, તો આપણે આપણી ખૂબ જવાબદારીઓ બને છે. અત્યારે ખાસ કરી જે પ્રકારે તમે જુઓ તો બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર આમાસુ ભર્યો જે અત્યાચાર થયો છે તે ખરેખર ખૂબ નિંદનીય છે. અમે તમામ ગુજરાતીઓ તેમજ ગુજરાતના તમામ સાધુ સંતો એ વાતનું ખૂબ નિકંદન કરીએ છીએ અને ખૂબ કરુણતા સાથે કહેવું પડે કે ભારત વિશ્વભરમાંથી કોઈ આજે કંઈ પણ બોલી નથી રહ્યું. જ્યારે બાંગ્લાદેશ પાકિસ્તાનમાંથી છૂટું પડ્યું ત્યારે ભારતના ખૂબ મહેનત અને પ્રયાસો દ્વારા એ છૂટું પડેલું. ત્યારબાદ ત્યાં એવું હતું કે અહીંયા જે લઘુમતીમાં જે હિન્દુઓ છે એની સુરક્ષા બરાબર રહેશે, પણ એ ધારણાઓ આપણી ખોટી પડી છે. હિન્દુઓના બાળકો ઉપર, હિન્દુઓના મઠ મંદિરો ઉપર અને હિન્દુઓની નાની નાની દીકરીઓ અને મહિલાઓ ઉપર જે અત્યાચાર થયા છે ખરેખર ખૂબ નિંદનીય છે અને એના માટે ખૂબ અમે એનું નિકંદન કરીએ છીએ. આજે સનાતનની સંસ્કૃતિને બસાવવાનો પૂરેપૂરો સમય આવી ગયો. ચારે તરફથી વિદર્ભીઓ દ્વારા અનેક પ્રકારના એવા કાર્યો કરવામાં આવે છે, એવા સોશિયલ મીડિયા દ્વારા અથવા તો એન can પ્રકારે લવ જેહાદ દ્વારા કોલેજોની બહાર તમે જુઓ સાહેબ, આજે એટલા બધા વિદ્યાર્થીઓને, એટલા બધા હિન્દુ છોકરા છોકરીઓને વ્યસનના માર્ગે ચડાવી અને એનું પતનના માર્ગે ચડાવી રહ્યા છે. એવા સમયે દરેક પરિવારના લોકો જાગૃત બને અને એનો દીકરો કે દીકરી ક્યાં રસ્તે જઈ રહ્યા છે, શું કરી રહ્યા છે એનું પૂરેપૂરું ખ્યાલ રાખવું જોઈએ. અને સનાતન જે આપણી સંસ્કૃતિ છે એનો તમામ પ્રકારે એના અંદર સંસ્કાર પૂર્ણ કરવું જોઈએ, સદગુરુઓ પાસે મોકલવા જોઈએ, સત્સંગમાં મોકલવા જોઈએ, જેથી કરી અને સનાતનમાં એ બાળકો જોડાયા રહે. જો સનાતનમાં એ જોડાયેલા રહેશે તો સાહેબ ઘણી બધી આવી વ્યસન મુક્ત રહેશે, કુસંસ્કારોથી બચશે. એટલે સનાતન સંસ્કૃતિને એનું પૂરેપૂરું આપણે પરિપાલન કરાવવું અને એ લોકોને સનાતન સંસ્કૃતિનું પૂરું શિક્ષણ આપવું જોઈએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.